છે. ત્યારે ક્ષત્રિય સમાજની બહુમતી ધરાવતા વડોદરાના સાવલી ડેસર તાલુકા અને વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ક્ષત્રિય સમાજ સંચાલિત મહાકાલ સેના, વીર પ્રતાપ સેના અને કરણી સેનાના બેનર હેઠળ સાવલી સેવા દદન જો વાત કરીએ સેવા સદન પહોંચી આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં અને રૂપાલાની ટિકિટ કાપોના સૂત્રોચ્ચાર અને જન આક્રોશ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
અમારો વિષય એ છે કે રૂપાલાએ જે નિવેદન આપ્યું છે લોકસભાની ચૂંટણી અંગેનું કે રજવાડા વિશે અને મા બેન દીકરી વિશે, એને તદ્દન અમે વખોડીએ છીએ. અને અમે આજે મામલતદારશ્રીને વીર પ્રતાપ સેવા ટ્રસ્ટ, મહાકાલ સેના સાવલી Gujarat અને કરણી સેના સાવલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પરિણામ ભોગવવા તૈયાર રહે. અને જયરાજસિંહ ધારાસભ્ય ગોંડલ દ્વારા કાલે જે મિટિંગ કરવામાં આવી ક્ષત્રિય સમાજની, એમાં કોઈ ક્ષત્રિય સમાજના આગેવાન હતા નહીં, એટલે એ ક્ષત્રિય સમાજની ખાલી રાજકીય હતી. એ અમે એને રદ કરીએ છીએ અને એનાથી આવનાર સમયમાં પરિણામ ભોગવવા તૈયાર રહે.
પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટના સંસદ સભ્ય છે, એમને ટિકિટ મળી છે, એમને એમના એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે જે ખોટું નિવેદન આપ્યું છે, એના માટે અમે લોકો આજે અમારા સાવલી પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આપ અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને રૂપાલાની ટિકિટ રદ થાય એ માટેનું આજે આવેદનપત્ર આપ્યું છે. અને ગઈકાલ જે રાજકોટમાં મિટિંગ મળી, એ મિટિંગમાં જે પણ કોઈ નિર્ણય લેવો એમાં રાજકીય લોકો હતા. અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ પણ રૂપાલાની વિરુદ્ધ છીએ, એટલે અમે ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉપલી નેતાગીરી છે અમને આ આવેદનથી જણાવીએ છીએ કે આપ રૂપાલાની ટિકિટ કાપો, એ જ અમારો ફક્ત ને ફક્ત સમાધાન છે, એના સિવાય બીજું કોઈ સમાધાન નથી. વર્ષોથી અમે ભારતીય જનતા પાર્ટી સાથે છે, રહેવાના છીએ, પણ રૂપાલાની ટિકિટ કપાય એ સૌથી મોટા મોટી અમારી માંગ છે અને એ રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ, કપાવી જોઈએ, કપાવી જોઈએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી